તો ફ્રેન્ડ્સ, જો આજ છે ને આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. શેણામાં દવા આવી ગઈ છે ને આપણે દવા છાંટવાની છે. જો આપણે પંપ ભરીને આવતા રહ્યા છીએ દવા છાંટવા, અને હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. તો જો આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો હવે આપણા ચણાને છે ને ફાલ આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે દવા અહીં છાંટવી પડશે. તો આપણે ચણાને છે ને મસ્ત મજાનો આવો બધો ફાલ આવવા લાગ્યો છે હવે. તો હમણાં છે ને ઘણા દિવસ છે ને બ્લોગ બનાવવાનો આપણે ટાઈમ રહેતો નથી, કામ જ એટલું છે. તો આજ છે ને આપણે બ્લોગ બનાવી નાખીએ છીએ દવા છાંટવાનો. જો તો આપણા ચણા ઘણા બધા મોટા થઈ ગયા છે, હવે ફાલે મસ્ત એવો આવવા લાગ્યો છે. છે ને દવા છાંટતા હતા ને તો એટલામાં છે ને આપણને કંઈક દેખાઈ ગયું. જોવો, આ છે ને આ દરમાંથી નીકળેલું છે. આ શેનું છે ને એ કોમેન્ટ કરજો. બે ચમચી કોઈને ખાવી નથી ને.
એ શું છે?
એક ઢાંકણું પાવડર, નાનું શું કહેવાય એવું મને નથી ખબર.
બે ચમચી શું નાખ્યું?
એ દવા હે કંઈક ઈવોલની દવા.
મમરી હે.
હવે આપણે નાખવાનું છે પાણી ડોલ ભરીને. આપણે સેના છે ને મસ્ત મજાના કરી નાખવાના છે દવા છાંટીને છાંટીને.
તો જો આ છે સાંજનું દ્રશ્ય. આવું બધું રહ્યું ને એ ખાલી ગામડામાં રહેતા હોય ને એને જ જોવા મળે, કેમ કે શહેરમાં તો આવું કંઈ વાડી ને એવું કંઈ હોય નહીં. જો આ વાગ્યા છે છ અને આપણે દવા છાંટવી છે હજી. તો આ ચણાની ખાલી આપણે એક જ પાણ પાયું છે, જ્યારે ઉગાડ્યા નહીં પછીનું આપણે કાંઈ પાણ પાયું નથી એ કંઈ. અને આવડા આવડા થઈ ગયા છે ને હવે આપણે ખાતર ને એવું બધું નાખીને પછી આપણે પાવાનું ચાલુ કરવાનું છે, દવાને બધું છાંટી. તો જો આપણે દવા છાંટીને આવતા રહેશી અને થોડીક બાકી રહી ગઈ છે એ આપણે કાલ છાંટશું. આજ માટે આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.